મૂલદ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ભાગી જનાર ચાર હાઇવા ટ્રક ચાલકો સહિત પાંચ આરોપીઓનું જાહેરમાં સરઘસ. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે બેફામ બનેલા આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું. અંકલેશ્વર નજીક મૂલદ ટોલ પ્લાઝા ઉપર બેરિયર તોડી ભાગી જનાર ચાર હાઇવા ટ્રક ચાલકો સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે કાયદાનું ભાન કરાવતા જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. તેમજ ટોલ પ્લાઝા ખાતે લઈ જઈ મહિલા કર્મચારી સામે માફી મંગાવી હતી. ગત મહિના દરમિયાન વીસ દિવસ દરમિયાન ચાર વખત ઠાકરધણી લખેલ ચાર હાઇવા ટ્રકોના ચાલકોએ મૂલદ ટોલ પ્લાઝા ખાતે પૂરપાટ ઝડપે વાહન હંકારી બેરિયર તોડી બેફામ ફરાર થઈ ગયા હતા. આ દરમિયાન ટોલ પ્લાઝામાં ફરજ બજાવતી લક્ષ્મી વસાવાનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા બાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સહદોષ માનવવધના પ્રયાસનો ગુનો દર્જ કર્યો હતો. દરમિયાન આજરોજ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પાંચ ટ્રક ચાલકોની અટકાયત કરી હતી અને કાયદાનું ભાન કરાવતા પાંચેય આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. પોલીસ પાંચેય આરોપીઓને મૂલદ ટોલ પ્લાઝા ખાતે લઈ ગઈ હતી અને ત્યાં ફરજ ઉપરની મહિલા કર્મચારીની હાથ જોડી માફી પણ મંગાવી હતી.
તમારું બેન?
લક્ષ્મીબેન કમલેશભાઈ વસાવા.
લક્ષ્મીબેન, શું ઘટના બની હતી અને પોલીસ આજે આરોપીને લઈને આવ્યા છે, તમને કેવું લાગ્યું?
મેં લાઈન પર ઊભી હતી એટલે મેં એમને કહેવામાં આવી કે તમે થોડાક ધીમે આવો, એટલામાં એ ફાસ્ટ જતા જતા રહ્યા.
આજે સાહેબ તમારી પાસે આરોપીને લઈને આવ્યા છે, આરોપીએ માફી માંગી છે, તમને કેવું લાગ્યું?
ના, એમ વાંધો નહીં, હવે મેં એમને માફ કર્યા. બીજી વાર આવું થવું ના જોઈએ.
Ankleshwar B division police station વિસ્તારમાં પોલીસ દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો પચીસ, એકસો દસ એક, ત્રણસો ચોવીસ પાંચ, ત્રણ બે, ત્રણ પાંચ તથા એમવી એક્ટની કલમ એકસો સત્યોતેર, એકસો ત્યાસી, એકસો પંચ્યાસી મુજબનો ગુનો દાખલ કર્યો છે. આ ગુનામાં હકીકત એવી છે કે કેટલાક ડમ્ફર ચાલકો દ્વારા મૂલદ ટોલ નાકા ઉપરથી ખૂબ જ ગંભીર કહી શકાય તે રીતે અને ખૂબ જ અકસ્માત પ્રોન કન્ડિશનમાં પોતાના ડમ્ફરોને ચલાવ્યા છે, જેમાં જાનમાલનું નુકસાન થાય તે પ્રકારનું ડ્રાઇવિંગ કર્યું છે. મૂલદ ટોલ નાકા ઉપર ધીરા પડવાને બદલે તેઓ દ્વારા બેફામ રીતે ડ્રાઇવિંગ કરી અને તેમના બેરિયરને તોડી અને લોકોની જાનને જોખમમાં મૂકે તેવું ડ્રાઇવિંગ કરી અને ગુનો આચર્યો છે. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી હાલમાં ત્રણ જેટલા આ ડમ્પર ચાલકો ચાલકો તથા તેના માલિકોને અટક કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
કેટલાની ધરપકડ?
હાલમાં કુલ ત્રણ ડમ્પર ચાલકો તથા બે ટ્રકના માલિકો ની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે.